botadના હડદડ ગામનો મુદ્દો ચર્ચાનો કેન્દ્ર બન્યો છે ને જે રીતે આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ અને raju karpada સામે હત્યાના પ્રયાસનો ગુનો પોલીસે નોંધ્યો છે. આમ આદમી પાર્ટીના પંચ્યાસી જેટલા લોકો સામે આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં કેટલાક હડદડ ગામના ખેડૂતો પણ છે. આ ઘટનાના પગલે ફરી એકવાર raju karpada મીડિયા સમક્ષ આવ્યા છે ને શું વાત તેમણે કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. botadના હડદડમાં botad માર્કેટિંગ યાર્ડ બહાર જે કરદાનો મામલો ચાલી રહ્યો છે, જેમાં ખેડૂતો તેમના પોષણક્ષમ ભાવ લેવા માટે માર્કેટ યાર્ડમાં પહોંચે છે, પરંતુ જેવા આરોપ સામે આવ્યા હતા કે સત્તાધીશો અને વેપારીઓની મિલીભગતના કારણે ખેડૂતોના મોટા પ્રમાણમાં શોષણ થઈ રહ્યું છે. એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થાય છે અને આ વીડિયો વાયરલ થયા બાદ હંગામો મચી જાય છે. આપ નેતા raju karpada મોટી સંખ્યામાં ખેડૂતોને લઈને botad માર્કેટ યાર્ડ પહોંચે છે. ત્યારે બીજા દિવસે ખેડૂત મહાપંચાયતનો કોલ આપવામાં આવે છે, પરંતુ આ મહાપંચાયતને મંજૂરી નહોતી. હડદડ ગામમાં આ મહાપંચાયત મળે છે અને આ દરમિયાન ગ્રામજનો ઉશ્કેરાઈ જાય છે અને પોલીસ ઉપર પથ્થરમારો કરે છે. જે આખી સ્થિતિ છેલ્લા ત્રણ દિવસથી નિર્માણ પામી છે. આરોપ પ્રત્યારોપનો દોર ચાલી રહ્યો છે અને ફરી એકવાર આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા raju karpada મેદાને આવ્યા છે. તેમણે કહ્યું છે કે ખેડૂતો માટે તેમને જેટલા દિવસ જેલમાં રહેવું પડે એ રહેવા તૈયાર છે. botad માર્કેટિંગ યાર્ડના કરદાને લઈને સમગ્ર ગુજરાતના અલગ અલગ એપીએમસી માર્કેટ યાર્ડમાં હવે તેના પડઘા પડવાની શરૂઆત થઈ હોવાની વાત તેઓ કહી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે હું અને પ્રવીણ રામ છે તે લોકો માટે લડી રહ્યા હતા, એટલે તેમને ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા છે અને તેમનો આવાજ દબાવવામાં આવ્યો છે. પેલા સાંભળો આપ નેતા raju karpadaને.
નમસ્કાર સાથીઓ, હું આપનો raju karpada. Botad માર્કેટિંગ યાર્ડમાં કડદા પ્રથા બંધ કરાવવા માટે જે લડાઈ લડ્યા ગુજરાતની જનતાએ જોયું. botadની અંદરથી જે ખેડૂતોએ સંગઠિત બની વર્ષોથી યાર્ડની અંદર જે ખેડૂતો લૂંટાઈ રહ્યા હતા એની સામે અવાજ ઉઠાવવાની કોશિશ કરી. ક્યાંક ને ક્યાંક યાર્ડના સત્તાધીશો અને ખેડૂતોને લૂંટનારા વેપારીઓને બચાવવા માટે જે લોકો મેદાને આવ્યા એ પણ ગુજરાતના ખેડૂતોએ નરી આંખે જોયું છે. ખેડૂતોની સાથે મને અને મારા સાથી મિત્ર પ્રવીણભાઈ રામને કેવી રીતે જુઠ્ઠા કેસમાં ફસાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે આ પણ ગુજરાતના ખેડૂતોએ નરી આંખે જોયું. દોસ્તો, આજે એ વાતની મને ખુશી છે કે botad માર્કેટિંગ યાર્ડની ઘટના પછી અનેક માર્કેટિંગ યાર્ડની અંદર જ્યાં ખેડૂતોના ખિસ્સા કાપવાનું કામ થતું હતું, જ્યાં ખેડૂતોને પાકના પૂરતા ભાવ નથી મળતા, ત્યાં ખેડૂતો અવાજ ઉઠાવતા થયા છે. હું તમામ ખેડૂતોને વિનંતી કરું છું કે ખેડૂતોને બચાવવા માટેની લડાઈમાં પરિણામ જે પણ આવશે એ મને ને પ્રવીણભાઈ રામને મંજૂર છે. જેલમાં રહેવું પડશે, ગમે એટલો ટાઈમ રહેવું પડશે, અમને મંજૂર છે. પણ તમામ ખેડૂતોને વિનંતી કરીએ છીએ કે જ્યારે પણ માર્કેટિંગ યાર્ડમાં જાઓ છો અને તમને પૂરતો ભાવ નથી મળતો, તમારા પાકનો કડદો કરવામાં આવે છે, તમારી સાથે છેતરપિંડી કરવામાં આવે છે, તો ત્યાંથી અવાજ ઉઠાવજો. કમસે કમ વિડીયો બનાવી અને જે માર્કેટિંગ યાર્ડમાં આવું થતું હોય એ ગુજરાતના ખેડૂતો સામે મૂકજો. તમામ ખેડૂતોને વિનંતી છે, પરસેવો પાડી અને મોંઘા મૂલો જે પાક આપણે તૈયાર કરીએ છીએ આ પાકને મફતના ભાવે નહીં વેચતા. ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિથી રજૂઆતો કરજો, શાંતિથી સવાલ ઉઠાવજો અને જ્યાં જરૂર પડે ત્યાં ખિસ્સામાંથી મોબાઈલ કાઢી અને જે માર્કેટિંગ યાર્ડમાં આવી રીતે ખેડૂતોના ખિસ્સા કપાતા હોય એ માર્કેટિંગ યાર્ડને ગુજરાતના ખેડૂતો સામે ઉજાગર કરજો. આપ સૌનો નાનો ભાઈ raju karpada, આપ સૌને મારા તરફથી જય કિસાન. આવનાર સમયમાં જે લડાઈ લડવાની થાય આપણે લડીશું અને મારા ખેડૂત ભાઈઓ વતી હું અને પ્રવીણ રામ લડશે. આપ સૌને વિનંતી છે કે જ્યાં જ્યાં પણ અન્યાય થતો હશે ત્યાં અવાજ ઉઠાવજો. જય કિસાન.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા raju karpada. તેઓ એ પણ વાત છે કે સોળ તારીખે અમદાવાદ પ્રદેશ કાર્યાલય ખાતે આવી શકે છે ને તેઓ દ્વારા સરેન્ડર કરવામાં આવશે પોલીસ સમક્ષ. જે રીતના આખો ઘટનાક્રમ બન્યો છે, botad માર્કેટિંગ યાર્ડના વિવાદ એ ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીના નેતાઓની મુશ્કેલીઓમાં વધારો કર્યો છે અને આ કરદાકાંડ બાદ વિવાદ છે તે દિવસે ને દિવસે વકરી રહ્યો છે અને ત્યારે વધુ એકવાર raju કરપડાએ મીડિયા સમક્ષ આવીને પોતાના જેલવાસ માટેની તૈયારી દર્શાવી છે. દર્શક મિત્રો, આવા જ આ વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.